Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા પાંચ અને અમે જઈએ છીએ મામાના ઘરે. અને આપ સૌને મારા તરફથી જય સ્વામિનારાયણ. અને આના આટા લૂઝ થઈ ગયા છે બે દિવસથી, તો ડૉક્ટર પાસે જશું, રિપેરિંગ કરાવીશું. થોડીક આની મરમ્મત ચાલુ છે હજુ અને હજુ પણ ચાલુ રહેશે. દવાખાને લઈને જવી છે. મારી બેનને થોડી બીમાર છે, માનસિક બીમારી છે, એટલે ખબર નહીં પડે તમને. આમ શારીરિક રીતે પરફેક્ટ છે, માનસિક રીતે થોડીક બીમાર છે. જેની ગવાહ મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ, મારા ભાભી અને મારી એક બેન પણ છે, એ પણ દેશે ગવાહી કે આ બે દિવસથી થોડીક પાગલ થઈ ગઈ છે. યાત્રા કરવા ગઈ હતી ને કંઈક વળગાડ થઈ ગયો છે લાગે છે. જો આ પોતે પોતે ખેલે ને બોલે ને એવો ચપ્પો મેળે ને એવું બધું કરે, એ બધું પોતે પોતે કરે.
તો બધે બધે જ ખેલા કો ખેલાવે આપને.
પડી એકલી એકલી બેઠી હોય ને ત્યારે.
ઓહ
ને મારા ખ્યાલથી યાત્રામાં એના માથામાંથી પાણીનું બોટલ પડે ત્યારે
મમ્મી, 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 કેવું થયું યાત્રામાં?
ત્યારથી
મમ્મી જરા બેઠા છે ને ભૂરો એ મારી વળી સીટમાં બેઠો.
મમ્મી એને મૂકો તો ચિંકલ સુકેરી.
હા, થઈ ગયું. તે હું આમ બેઠી હતી
જો એનાનું મગજ ફેલ.
તે પાણીની બોટલ ભરી રાખે તો માથે સીટમાંથી એવું રાખવાનું આવે ને મમ્મી, એમાં
ઓલા ખાના થેલા રાખવાનું ને, જતા જતા હાચે ફેલ થઈ ગયું,
એમાંથી રાખે તો મોતીની બોટલ,
મગજ ફેલ થઈ ગયું હાચે.
માથેની બોટલ
લાગી ગયું હશે.
એટલું લાગ્યું, એટલું લાગ્યું, એટલું લાગ્યું. હું ભેંટર બોટલ લાગે આમ આમ વાળું ઈ લાગ્યું, તેમાં ઓલો ઢાંકણાનો ભાગ આવ્યો ડાયરેક્ટ ઈ માથામાંથી પડી
રોઈ લાગી ને માં. હા.
એના ઈ માથા માથે એની
એવું પડ્યું. બધા કે શું પડી, શું પડી? નીચે પડી બોટલ પડ્યું અને નીચે બોટલ જતો ત્યારે હું એવી રોઈ પડી, એવી રોઉં તમે જુઓ ખેલાવે ઈ સ્વામામાં બોટલ પડી માથામાંથી કેવું લાગેલું ને રોંગ હોય આવે મને એવી રોતી ખેલો ને રોંગ ખોલો ને રોંગ. રાહુલભાઈ કે અમે ખસકી ગઈ બોટલ માથામાં લાગી, માથામાંથી ખસકી ગઈ અને ખસકી ગઈ. એવી રોતી હતી, એટલી રોતી હતી હું.
આ જમાઈના માથા ખોળામાં માથું નાખીને ખેલે ને રોવે, ખેલે ને રોવે.
બહુ જ.
ઓલો રાહુલભાઈ તો એમ જ કહેતો હતો, માથામાં ક્રેક થઈ ગયું. કડી કડી કે ભૂરા,
એક્સરે કરો એટલો બ્રેક તો આવશે ને આવશે.
હા ભૂરા આનું એક્સરે કરાવી આવજે, ક્રેક આવશે જોજે આના માથામાં. કે
ક્રેક થઈ ગયું. પછી કાંઈ પણ થાય યાત્રામાં તે કે આ ખસકી ગયું, ઓર્ડર લાગ્યું તેથી.
મારી બુનમાં એ હાલ બંધ કરી આલી, હાલ માર મારે પડી છે
પૂરી ન લાગતો.
મજૂરાની તો કે
ફોન કોણ છે મારો? દુપટ્ટો તારો એ કે એ આ ખાલી તો એ ગયો. મેં ખાણી આવી અંદરથી.
મેં જોયું તો રૂમની બહાર.
વિડિયો વિડિયો શૂટ કર.
અરે, મેં અલગ રાખ્યો તો ખાટલામાં. અરે, મેં રાખ્યો.
જીકલ કેટલી ખરાબ હે ચકલી, જીકલ કેટલી ખરાબ. એ કે મેં રાખ્યો તો બબે.
બારીમાંથી રાખ્યો તો એને. અલગ કાંઈ નતો.
શું કે ખબર, મેં રાખ્યો તો ખડી લીધો કે. મામા આયા, મામા આયા, મામા આયા.
મમાયા ઉસી, અરે વાહ, મસ્ત હે.
આવો મસ્ત હે.
જય સ્વામી મામુ.
ક્રિયાંશ
આ કેવું હે?
આવ્યું ત્યાં કોણ હોય?
મંગળવારે.
પેપ્સો ન પીવે, ન પીવે, એમાં કાંઈ ન હોય ને.
ગેસ મારા.
હું તો હું તો છોરાનું આધાર કાર્ડ કરાવવા ગયો હતો ને.
અત્યારે જવું છે ઘરે ને આ તો એ રેણું કરે છે, મૂકતા નથી, વાતો વાતો કરે છે. અત્યારે તમે જો તો કેટલું અંધારું થઈ ગયું છે, તોય વાતો વાતો કરે છે. ને કેવા વાદળા ચડે છે ઉપર ને આ વાતો હજી કરે છે. જો બીક નહીં લાગતી વરસાદ આવશે કે નહીં આવે.
बहू दिकरा, दरवाजा खुला रख के बैठे हो, मकोड़े सारे घर में आ जाएंगे।
नहीं आएंगे, आज कहाँ बारिश है?
बारिश नहीं है पर आंगन में देखे, आंगन में देखा कितना मकोड़ा है, काला काला
नहीं, मैं अभी बाहर बैठी थी, अभी नहीं था।
કાળા કાળા મોટા મોટા મકોડા,
હું આ બટેકન કરવા બહાર જ બેઠી હતી.
મોટા મોટા મકોડા. મેં મેં હાલવું હોય દર્શન કરવા
એ ભાભી જો તો ચણા ચડાય તો પછી.
તમને જ જાઉં ને.
અત્યારે વાગી રહ્યા છે રાતના નવ અને અહીંયા પાણીપુરીની મહેફિલ જામી ગઈ છે. આ જો ચક પાણીપુરી, પાણીપુરી, પાણીપુરી અમારા માતાશ્રીની ફેવરેટ છે પાણીપુરી, નહીં ભેલા?
સો ટકા.
માતાશ્રીની પાણીપુરી કેટલી ભાવે અને કેમ ખાય?
બહુ
આમાં
જોરદાર.
ના,
આમ બેને પાણીપુરી ખાશે એમ.
કઈ ગંડે જગલી આવું નથી. હા, પોલાડી વાળી બેરા પોલાડી તું હોય, પોલા મમ્મી પોલાડી વાળી બેરા તું દોષી થઈ રહી હોય એટલે લાભ પગ ગાંઠિયા ખોલી બેરી
પેલા પલાઠી વાળીને બેસે.
પછી પોલાડી વાળી બેસે.
પછી જે પેટ જે એમ થાય ને હવે પેટમાં જતું નથી ને હજી ખાવું એટલે પગ મોકળા કરીને ખાશે.
ખોટી વસ્તુ હોય.
ભલે આ સાચી વસ્તુ તારી, બસ તું જીત્યો. ચલો ખાઈ લો બધા ફટી ફટાફટ. પાણીપુરી ખાઈ લીધી ને હવે આંગણામાં બેઠા હે. જો
શેરીમાં બેઠા અમે રોડના વચ્ચો વચ અને હવા આવે છે ધીમે ધીમે. એટલે આ શું ગરમીની મોસમ છે અત્યારે, વરસાદનો મોસમ છે અત્યારે.
પણ જો આપણે કચ્છમાં એને આવા ટાણે જો પવન કેવો ટાઢું લાગે રે મમ્મી, અમારું હમુડું ટાઢું ના થાય.
પવન કેટલો મીઠો લાગે રે એમ પાયલ.
પવન બહુ જ મીઠું લાગે, ઊંઘ ચડેલી,
આ બે દી પછી તને નહીં દેખાય પવન.
ઊંઘ આવેરી. પણ લાલી હોય ને આમ આટા મારેલો ને કરતો જાય. જોજે લાલિયાનું પેટ જોજે કેવું લખાડી નાખે. વિડીયો આવે તો પેટમાં કલાક કરે, બહુ ખરાબ થઈ ગયો છોકરો.
અમે તો બેઠા છીએ. ભાઈનો ફોન બગડ્યો છે, એમાં રિંગટોન બદલી ગઈ છે. પાયલે કર્યો, મેં કર્યો, ભાભી કર્યો અને લાલાએ કર્યો. આ તો
ઓહો, જો જીંકલ, જોતો જોતો જો તો જીંકલ પેટમાં ગાલી ના લે.
લાલાએ કર્યો, પણ હવે દેવભાઈની વારી, દેવભાઈ કરે.
મારે એટલું જ શું.
કાંઈ નહીં, કાંઈ એટલું જ નથી, એવું મારું પેટ અંદર ગાલી ના લે.